SURAT મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વિવાદોનું ઘર બની ગઈ છે. હોસ્પિટલની બોયઝ હોસ્ટેલમાં થાઈ ગર્લ સાથે રંગરેલિયા મનાવવામાં સ્કેન્ડલમાં રેસિડેન્ટ ડોક્ટર ઋત્વિક દરજી સામે તપાસ ચાલી રહી છે. હજુ તો ઋત્વિકને સસ્પેન્ડ કરવામાં જ આવ્યો છે, ત્યાં સ્મીમેરમાંથી બીજો એક ડોક્ટર પીધેલી હાલતમાં ઝડપાતા ચકચાર મચી ગઈ છે. સુરતની સ્મીમેર હોસ્પિટલ જાણે અનીતિનું ધામ બન્યું છે તેવા કિસ્સા એક બાદ એક બહાર આવી રહ્યા છે. ઋત્વિક દરજીના થાઈ ગર્લ સ્કેન્ડલ બાદ બુધવારે સ્મીમેર હોસ્પિટલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે અહીંના ફોરેન્સિક વિભાગના ડોક્ટર લાલ આંખ સાથે સામે આવ્યો હતો. તે નશામાં હોવાનું સ્પષ્ટ જણાતું હતું. વધુમાં જાણવા મળ્યા મુજબ ફોરેન્સિક વિભાગનો તબીબ મુરગેન્દ્ર પ્રતાપસિંહ નલવાયા નશાની હાલતમાં ઝડપાયો છે. હોસ્ટેલમાં સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન નશામાં મળી આવ્યો હતો. પાલિકાના ડેપ્યુટી કમિશનર, સ્મીમેર ડીન સહિતની ટીમ હોસ્પિટલમાં તપાસ અર્થે નીકળી હતી, જેની તપાસમાં હોસ્ટેલના એક રૂમમાંથી ફોરેન્સિક વિભાગનો તબીબ નશામાં મળી આવ્યો હતો. તપાસ દરમિયાન તબીબ મુરગેન્દ્ર નલવાયાની આંખો લાલ જણાઈ આવતા શંકા ઉપજી હતી. ત્યારબાદ સ્મીમેર હોસ્પિટલમાં તપાસ કરતા નશો કર્યો હોવાનું પુરવાર થયું હતું, જેથી તબીબને વરાછા પોલીસના હાથે સોંપ્યો હતો. પોલીસે તબીબ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેથી કરીને ફરીથી એકવાર સ્મીમેર હોસ્પિટલમાં ચાલતા કાળા કામોની લીલા ઉજાગર થતા તબીબી આલમમાં ચર્ચાઓ જોર પકડ્યું છે.